નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ વનસ્પતિ તમે જે જોઈ રહ્યા છો એ વનસ્પતિ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને આને આપણે ખૂબ સરળતાથી ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, જેથી કરીને કયા કયા રોગોની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો હવે સૌથી પહેલાં તો આ વનસ્પતિનું આપણે નામનો પરિચય મેળવી લઈએ. તો આ વનસ્પતિનું નામ છે મિત્રો પીલુડી. આ એના પાન જોઈ શકો છો, એના ફળ પણ જોઈ શકો છો. તો આ પીલુડી વનસ્પતિ જે છે મિત્રો, સંપૂર્ણ આપણે એમ ગણીએ તો મરચાં જેવી જ દેખાશે, એના પાન પણ મરચાં જેવા દેખાશે, એની ડાળીઓ પણ સેમ સરખી જ જોવા મળી શકે. તો આ એના ફળ છે મિત્રો. તો ફળ પાકે એટલે કોઈક છોડ પર એના કથ્થઈ કલરના પણ જોવા મળે, લાલ કલરના પણ જોવા મળે અને કાળા કલરના પણ આપણને ફળ જોવા મળતા હોય છે મિત્રો, આ પીલુડી વનસ્પતિના ફળ પાકે તો. તો આ એના પાન છે મિત્રો, સેમ આપણે મરચાંના પાન હોય ને એવા જ પાન આપણને જોવા મળી શકે. તો હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, જેથી કરીને આપણા શરીરની અંદર અઢળક બીમારીઓ, જાત જાતની બીમારીઓ હોય એની અંદર પણ આપણે રાહત મળી શકે. તો સૌથી પહેલાં તો મિત્રો વાયુ, પિત્ત અને કફનો નાશ કરી શકે છે આ પીલુડી વનસ્પતિ. અને બીજું કે સંધિવાની તકલીફ હોય, વાની તકલીફ હોય અને વા અને સંધિવાના કારણે આપણને ઘૂંટણ ઉપર સોજો આવી જતો હોય, સાંધા ઉપર સોજો જો આવી જતો હોય, તો એવા સંજોગોની અંદર તમે આ પીલુડી વનસ્પતિ છે એના પાનનો રસ આપણે લેવાનો અને એનું સવારે, બપોરે અને સાંજે તમે એનું સેવન કરો એટલે તમને જે વા અને સંધિવાના લીધે શરીર પર સોજો આવતું હોય એની અંદર તમને ઘણી એવી રાહત તમને મળી શકે આ પીલુડી વનસ્પતિના પાનનો રસ પીવાથી. અને બીજું કે ઘણી વખત આપણે ચેપી રોગની સમસ્યા થતી હોય છે. ચેપી રોગ કોઈક વખત આપણે વાતાવરણના લીધે ચેપી રોગ ફેલાતા હોય છે, તો એવા સંજોગોની અંદર પણ આપણને આ રાહત આપી શકે. અને સોરાયસિસ ચામડીના હઠીલા રોગોમાં પણ રાહત આપી શકે છે. અને ખાસ કરીને આ રક્ત શુદ્ધિ પણ કરી શકે છે આ પીલુડી વનસ્પતિ. એટલે રક્ત શુદ્ધિ આપણે લોહીની અંદર કોઈક પ્રકારે બગાડ હોય તેવા સંજોગોની અંદર આપણે આ પીલુડી વનસ્પતિ છે એના પંચાંગનો આપણે ઉપયોગ કરવાનો. ફક્ત એના પાનનો ઉપયોગ નથી કરવાનો, આપણે સંપૂર્ણ છોડ હોય એનું પંચાંગ બનાવવાનું અને એનું તમે પાણી સાથે જો સેવન કરો તો આપણે રક્ત શુદ્ધિની અંદર ફાયદો મળી શકે. તો આ એના ફળ જોઈ શકો છો. જો કે આ છોડ પર એના કાળા કલરના પાકેલા ફળ આપણને જોવા મળી શકે છે અને બીજા છોડ હોય એના પર લાલ કલર પણ એનો થતો હોય, કથ્થઈ કલરના પણ આપણને જોવા મળી શકે. તો આ કાળા કલરના ફળ છે મિત્રો.
અને ખાસ કરીને ત્વચા રોગ માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે જો આપણું રક્ત શુદ્ધિ થાય તો ત્વચા રોગ આપણે ઓટોમેટિક ધીરે ધીરે કરીને દૂર થતા હોય છે. કોઢની અંદર તમને ખરજવું થતું હોય, ચામડી પર એલર્જી થતી હોય, નાની નાની ફોલ્લીઓ થતી હોય, તેવા સંજોગોની અંદર આ પીલુડી વનસ્પતિ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. તો આ એનું ફળ છે મિત્રો, નાનું હોય છે મિત્રો, વટાણા જેવડું ફળ આપણને જોવા મળી શકે. ને આ રીતે તમે એને દબાવો તો એમાંથી સંપૂર્ણ એના બીજ નીકળતા હોય છે મિત્રો. એકદમ ઝીણા ઝીણા તલ જેવા બીજ આપણને જોવા મળી શકે. આ જોઈ શકો છો, બીજ એના એકદમ તલના આકારના હોય છે મિત્રો. તો અને બીજું કે લીવરના રોગોની અંદર પણ એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો લીવરને જો આપણે સુરક્ષિત રાખવું હોય અથવા તો લીવરમાં કોઈ પણ પ્રકારની બગાડ હોય તેવા સંજોગોની અંદર આપણે એનો રસ પીવો, બરાબર. અને ખાસ કરીને ત્વચા રોગ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને વાત રક્ત, ઉદર રોગ, કમર જકડાઈ જતી હોય તેવા સંજોગોની અંદર આપણે આ પાન છે ને એનું શાક બનાવીને પણ આપણે ખાઈ શકીએ. જોકે આ પીલુડી વનસ્પતિ એક રીતે ગણીએ તો એની પ્રકૃતિ ગરમ પણ નથી અને ઠંડી પણ નથી, પણ આ કુષ્ઠનાશક વનસ્પતિ છે, બરાબર. કુષ્ઠનાશક એટલે કે આપણા શરીરની અંદર જેટલા પણ નાની મોટી કષ્ટ હોય, દુઃખ થતા હોય, સમસ્યાઓ થતી હોય તો એની અંદર આપણે રાહત આપી શકીએ. સૌથી પહેલાં તો આપણે જોયું કે વાત, પિત્ત અને કફનો નાશ કરી શકે. અને બીજું કે હરસમસાની સમસ્યા થતી હોય, શૂળ થતું હોય, સોજો હોય, ખંજવાળનો નાશ કરી શકે. જો મિત્રો તમને ખંજવાળ થતી હોય તો તમે આ પાન છે ને એનો રસ પણ પી શકો અને એ પાનનો રસ તમે જે જગ્યાએ ખંજવાળ થતી હોય, ચામડી પર બળતરાનો જે અનુભવ થતો હોય તેવા સંજોગોની અંદર એ જગ્યા પર તમે આ વનસ્પતિના પાનનો રસ પણ તમે લગાવી શકો અને રસ તમે પી પણ શકો, તો પણ તમને ખૂબ ફાયદાકારક થશે. અને કોઢની અંદર જે આપણે ગણીએ છીએ ને સફેદ કોઢ હોય, ઘણા વ્યક્તિઓને થતી હોય, તો એવા સંજોગોની અંદર તમારે આ પાન છે એનો રસ પીવો અને એ કોઢ પર તમારે એ પાનનો રસ પણ લગાવવાનો, તો તમને ખૂબ જ ફાયદાકારક તમને મળી શકે. તો આ પીલુડી વનસ્પતિ ઘણી જગ્યાએ આપણને જોવા મળી શકે છે, તો અવશ્યપણે એનો આપણે ફાયદો લઈ લેવો જોઈએ, કારણ કે ખાસ કરીને ગરમ પણ નથી, ઠંડી પણ નથી, એટલે આપણને કોઈ નુકસાની પણ પહોંચતી નથી મિત્રો.
અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ મળતી રહેશે, વનસ્પતિ પર સંપૂર્ણ પરિચય પણ તમને મળશે અને એ વનસ્પતિ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ એના વિશે પણ માહિતી મળતી રહેશે. તો ચેનલ પર પહેલી વખત જો આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આગળ વધીએ તો ખાસ કરીને ઘણી વખત આપણને શરીર પર સોજો આવી જતો હોય, આંતરિક સોજા આપણને જોવા મળતા હોય છે મિત્રો. ઘણી વખત નસ પણ ફૂલી જતી હોય છે, આંગળીઓના ટેરવા પણ ફૂલી જતા હોય છે, સાંધાઓની અંદર પણ દુખાવો થતો હોય, દુખાવાના કારણે પણ આપણા શરીરની અંદર આંતરિક સોજો વધી જતો હોય છે. તેવા સંજોગોની અંદર તમારે આ વનસ્પતિ છે જે પીલુડી વનસ્પતિ, એનું પાનનું શાક બનાવીને તમે ખાઈ શકો, બરોબર છે. ઘણા વ્યક્તિઓ ખાય છે મિત્રો અને ખૂબ જ ફાયદાકારક છે. એના કારણે ધીરે ધીરે કરીને સોજાની અંદર પણ રાહત મળી શકે, દુખાવાની અંદર પણ આપણને રાહત મળી શકે. અને બીજું કે કફ વગરની ઉધરસ થતી હોય તમને, ઉધરસ તો થતી હોય પણ તમને કફની જે સમસ્યા ના હોય, સૂકી ખાંસી હોય, માની લો કે સૂકી ખાંસી હોય તેવા સંજોગોની અંદર તમારે આ પાન છે વનસ્પતિના, એ પાનનો રસ લેવાનો, એની અંદર તમારી ઈચ્છા અનુસાર તમે મધ મેળવી નાખો અને એનું સવાર સાંજ તમે બે ટાઈમ જો પીવો તો તમને જે સૂકી ખાંસીની સમસ્યા થાય છે મિત્રો, એની અંદર તમને ઘણો એવો ફાયદો તમને જોવા મળી શકશે. તો આ પીલુડી વનસ્પતિ આપણા શરીર માટે એક ખૂબ જ ફાયદાકારક છે. એટલે સૌથી પહેલાં તો એ કુષ્ઠનાશક છે. એટલે સૌથી તો આપણે ચામડી રોગોની અંદર, ચામડીના રોગો, ત્વચાના રોગોની અંદર અઢળક લાભ આપણને આપી શકે. તમે નિયમિત જો સેવન કરો તો તમને ખૂબ જ ફાયદાકારક થશે. તમારે એક દિવસના અંતરે અથવા બે દિવસના અંતરે પણ તમે એ પાનનો રસ તમે પી શકો, એક એક ચમચી પણ તમે પી શકો. અને બીજું કે જે જગ્યા પર તમને ચામડી સંબંધી એલર્જીઓ થતી હોય તો એ જગ્યા પર તમે એ પાનનો રસ તમે લગાવી શકો, તો પણ તમને ઘણી એવી રાહત તમને જોવા મળી શકશે. અને બીજું કે સૌથી પહેલાં તો વાત, પિત્ત અને કફ એ ત્રણેયનું બેલેન્સ કરી શકે છે, જેથી કરીને એ ત્રણેયનું જો બેલેન્સ થાય તો આપણા શરીરની અંદર ઓટોમેટિક જે નાની મોટી બીમારીઓ છે એ બીમારીઓ દૂર થઈ જતી હોય છે, જેથી કરીને આપણે આ નાની મોટી બીમારીથી પણ બચી શકીએ. એટલે ખૂબ જ અઢળક ફાયદાકારક છે આપણા માનવ શરીર માટે આ પીલુડી વનસ્પતિ. તો ચોક્કસપણે તમે એનો ઉપયોગ કરજો, ફાયદા પણ લઈ લેજો, જેથી કરીને આપણે નાની મોટી બીમારીથી આપણે બચી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આ પીલુડી વનસ્પતિ જે છે એ સૌથી વધારે કયા રોગોની અંદર એ ફાયદો આપણને આપી શકે. તો બીજું કે એ રક્ત શુદ્ધિ કરી શકે છે. જો મિત્રો આપણા લોહીની અંદર કોઈ અંશ બગાડ હોય તો સૌથી પહેલાં તો અસર આપણી ચામડી પર થાય, ચામડી પર એલર્જીઓ થાય, જાત જાતના રોગો થાય, ખંજવાળ આવી શકે, નાની નાની ફૂલીઓ થઈ શકે, ચાંદાઓ પણ થઈ શકે. તો રક્ત શુદ્ધિ પણ કરી શકે. તો રક્ત શુદ્ધિ થશે એટલે આપણી ચામડી ત્વચા રોગોમાંથી આપણે બચી શકીએ. તો ખૂબ જ ફાયદાકારક છે. તમે એના પાનનો રસ બનાવીને પી શકો, એનું પંચાંગ પણ તમે બનાવીને લઈ શકો, એના પાનનું શાક પણ તમે બનાવીને ખાઈ શકો. તો આપણે ખૂબ જ ફાયદાકારક છે પીલુડી વનસ્પતિ. અને તમારા વિસ્તારની અંદર કોઈક બીજા નામથી જો ઓળખ થતી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને આપણા તમામ દર્શક મિત્રો આ વનસ્પતિને સારી રીતે ઓળખી શકે, સમજી શકે. અને કદાચ તમને આવી કોઈ સમસ્યા, આ આજના વિડીયો અંદર જે કંઈ બીમારીઓ વિશે માહિતી મળી એમાંથી કોઈ પણ તમને સમસ્યા હોય તો એની અંદર તમે એનો જરૂરથી પ્રયોગ કરજો, જેથી કરીને તમને ખૂબ રાહત તમને મળી શકશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુખી સ્વાસ્થ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ. અને ખાસ કરીને તમારું ધ્યાન રાખજો અને બને ત્યાં સુધી તમે આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા જો હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટીઓ વિશે આયુર્વેદના નિયમો અનુસાર તમને એના વિશે સંપૂર્ણ માહિતીઓ પણ તમને મળતી રહેશે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.